નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લામાં સાઠંબા પંથકમાં હત્યા કેસમાં બે લોકોને આજીવન કેદની સજા ફરમાવતો હુકમ કર્યો છે. સાથે જ પચીસ પચીસ હજાર રૂપિયાનો દંડ પણ કરાયો છે. વર્ષ બે હજાર એકવીસમાં એક મહિલા અને બાળકની હત્યા કરવામાં આવી હતી. આરોપીએ મૃતદેહોને હઠીપુરા ગામની સીમમાં નાની ખારીવા તળાવની પાળ નજીક અવાવરૂ જગ્યાએ નાખી દીધી હતી. સમગ્ર મામલે અરવલ્લી જિલ્લા પોલીસે ગુનો દાખલ કર્યો હતો. પોલીસે એટ્રોસિટી એક્ટ તેમજ હત્યાનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. જે મામલે અરવલ્લી જિલ્લા સેશન્સ કોર્ટના સુનાવણી ચાલી જતા સરદાર સરકાર તરફે મજબૂત પુરાવો રજૂ કરાતા આરોપીઓને તકસીરવાર ઠેરાવી સજાનો હુકમ કર્યો છે. Reporter Hitendra Patel, news seven India, Aravalli.
હું મદદનીશ સરકારી વકીલ ટીકે રાઠોડ હું મદદનીશ સરકારી વકીલ ટીકે રાઠોડ આજ રોજ Additional and District Session Judge H N વકીલ સાહેબની કોર્ટમાં એટ્રોસિટી કેસ ત્રણ બે હજાર બાવીસનો ચાલી ગયેલ અને આજ રોજ સદર કેસમાં અ, આરોપીઓને નામદાર કોર્ટે ત્રણસો બે ત્રણસો ત્રણસો બે, ત્રણસો બાણું, બસો એક, એકસો વીસ બી અને એટ્રોસિટી એક્ટની કલમ ત્રણ બે પાંચ નીચે અ, આરોપીઓને તકસીરવાર ઠરાવી અને અ, બંને આરોપીઓને આજીવન કેદની સજા તેમજ બંને આરોપીઓને ત્રેવીસ ત્રેવીસ હજાર રૂપિયાનો દંડ કરેલ છે. આ આ આરોપીઓએ બે હજાર એકવીસની સાલમાં અ, મરણ જનાર અ, જમનાબેન તેમજ આલોકને એ, એ, હઠીપુરા ગામની નાની ખારી તળાવની નજીક લઈ જઈ અને અ, દોરડા વડે ગળે ટૂંપો બાંધી દઈ અને હત્યા કરેલ છે. અને આ બંને આરોપીઓ જાણતા હતા કે આ મરણ જનાર અ, અનુસૂચિત જનજાતિના હોવા છતાં અ, તેઓને એ સુરત મુકામે બોલાવી, સુરતથી પછી તેઓને ડાકોર લઈ જઈ અને ડાકોરથી સાઠંબા લઈ જઈને સાઠંબાથી રિક્ષામાં બેસાડીને અ, હઠીપુરા ગામના નાની ખરા ખારી નાની ખારી તળાવ પાસે લઈ જઈ અને ગળે ટૂંપો દઈ અને બંનેની હત્યા કરેલ છે. અને આમ આજ રોજ નામદાર કોર્ટે બંને આરોપીઓને આજીવન કેદની સજા તેમજ દંડ કરી સમાજમાં અ, આવો આવું કૃત્ય અ, કરે એવા લોકો માટે દાખલો બેસે અ, તે માટે બંને આરોપીઓને આજીવન કેદની સજા તેમજ આરોપી અ, સુરેશ રાઘવ મેર તેમજ અ, નાનુભાઈ ગાંડુભાઈ રાજપૂતને આજીવન કેદની સજા કરેલ છે તેમજ બંનેને ત્રેવીસ ત્રેવીસ હજાર રૂપિયાનો દંડ કરેલ છે.